ગઝલ શીર્ષક છે જે માટીમાં મૂળ તેની સુવાસ છું. ભીની ધરા પર શબદનો સમાસ છું. ભીની ધરા પર શબદનો સમાસ છું. સૂકી વાડીનો અલગ કોઈ ચાસ છું. સૂકી વાડીનો અલગ કોઈ ચાસ છું. વણછો હતો ત્યાંય ઊગી નભી ગયો. વણછો હતો ત્યાંય ઊગી નભી ગયો. જે માટીમાં મૂળ તેની સુવાસ છું. જે માટીમાં મૂળ તેની સુવાસ છું. ઓઢી રહી હેતથી તું હસી હસી. ઓઢી રહી હેતથી તું હસી હસી. વહાલે વણી પામરીનો કપાસ છું. વહાલે વણી પામરીનો કપાસ છું. એકલ મૂકી જાય મુખ ફેરવી સ્વજન. એકલ મૂકી જાય મુખ ફેરવી સ્વજન. સંબંધ તૂટ્યાનો સડતો લિબાસ છું. સંબંધ તૂટ્યાનો સડતો લિબાસ છું. પથ્થર જણાતો પથ્થર જણાતો સખત મૌન રૂપ લાગ મીણ લાગશે. પથ્થર જણાતો સખત મીણ લાગશે. ચકમક ઘસી પરખ કર તો ઉજાસ છું. ચકમક ઘસી પરખ કર તો ઉજાસ છું. દિવાસળીઓ તૂટી સળગીને ભલે. દિવાસળીઓ તૂટી સળગીને ભલે. છેલ્લી દિવાસળીએ પ્રગટતો પ્રાસ છું. છેલ્લી દિવાસળીએ પ્રગટતો પ્રાસ છું. પાણી પવન આગ નભ તેજ સંપુટે. પાણી પવન આગ નભ તેજ સંપુટે. પંચીકરણ narkarની તપાસ છું. પંચીકરણ narkarની તપાસ છું.